ચૈત્ર નવરાત્રી અનુષ્ઠાન પૂર્ણાહુતિ પર્વ ગાયત્રી શક્તિપીઠ સંતરામપુર ખાતે પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞના માધ્યમથી ભક્તિમય વાતાવરણમાં આનંદ અને ઉલ્લાસથી ઉજવાયો. આધ્યાત્મિક જીવનમાં નવરાત્રિનું વિશેષ મહત્વ રહેલું છે. મુખ્ય બે નવરાત્રિ આસો તેમજ ચૈત્ર નવરાત્રિ ઉજવાય છે. નવરાત્રિ હિન્દુઓનો ધાર્મિક તહેવાર છે. સંસ્કૃત ભાષામાં નવરાત્રિનો શબ્દ સહ અર્થ નવ રાત્રિઓનો સમૂહ એવો થાય છે. નવરાત્રિની આ નવરાત્રિઓ અને 10 દિવસો દરમિયાન મા શક્તિમાના વિવિધ નવ સ્વરૂપોની પૂજા અને આરાધના કરવામાં આવે છે. સામાન્ય રીતે વસંત નવરાત્રિની ઉજવણી પાછળ બે કારણો મહત્ત્વના ગણવામાં આવે છે. પહેલું, ઋતુગત ફેરફારોને આવકારવા, કારણ કે વસંત નવરાત્રિની સાથે વર્ષના અન્ય તહેવારોની શરૂઆત થાય છે. અને બીજું, આપણા પૂર્વજો દ્વારા શરૂ કરાયેલ મા શક્તિની દિવ્ય આરાધનાની પરંપરા જાળવી રાખવા માટે. હિન્દુ ધર્મમાં નવરાત્રિઓનો આ તહેવાર મા દુર્ગા, લક્ષ્મી અને સરસ્વતીને સમર્પિત છે. તેને ચૈત્રી નવરાત્રિ, સ્પ્રિંગ નવરાત્રિ કે વસંત નવરાત્રિ જેવા વિવિધ નામોએ પણ ઓળખવામાં આવે છે. આ નવરાત્રિ રામનવમી સાથે સંકળાયેલ હોય તેને રામ નવરાત્રિ પણ કહેવામાં આવે છે. શ્રી ગાયત્રી પરિવાર ટ્રસ્ટ સંતરામપુર દ્વારા ગાયત્રી શક્તિપીઠ સંતરામપુર ખાતે પણ આવો જ ચૈત્ર નવરાત્રિ અનુષ્ઠાન પૂર્ણાહુતિ પર્વનો ભવ્ય કાર્યક્રમ સમગ્ર તાલુકાના ગાયત્રી પરિવારના પરિજનો દ્વારા યુગઋષિ વેદમૂર્તિ તપોનિષ્ઠ યુગદ્રષ્ટા પંડિત શ્રીરામ શર્મા આચાર્યજી તેમજ વંદનીય માતાજીના સૂક્ષ્મ સાનિધ્યમાં પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞના માધ્યમથી સમગ્ર દિવસ દરમિયાન સમગ્ર ભક્તોની ઉપસ્થિતિમાં આ પાવન પર્વની ખૂબ જ આનંદ અને ઉલ્લાસમય વાતાવરણમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. મનુષ્યમાં દેવત્વ અને ધરતી પર સ્વર્ગના અવતરણ માટે યુગ નિર્માણના સંકલ્પોને સાકાર કરવા તમામ ભાવનાશાળી પરિજનોએ ગુરુ પ્રત્યેની સમર્પણની ભાવના સાથે અનેક સંકલ્પો અને સંસ્કારો, મુંડન સંસ્કાર, પાંચ પુંસવન સંસ્કાર, પાંચ સંકલ્પો લઈ સંકલ્પિત બની ગુરુના કાર્યોને વેગવંતુ બનાવવા ભાવિક ભક્તો કટિબદ્ધ બન્યા હતા. આ પ્રસંગે અનુરૂપ શ્રી રામજીભાઈ ગરાસિયાએ પોતાની વેધક વાણીમાં નવરાત્રિ અનુષ્ઠાન મહિમા તથા સંકીર્તનથી ઉપસ્થિત સૌને ભક્તિમય વાતાવરણમાં રસ તરબોળ કર્યા હતા.
આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ગાયત્રી શક્તિપીઠના વ્યવસ્થાપક અને પંચમહાલ ઉપઝોન પ્રભારી શ્રી રામજીભાઈ ગરાસિયાએ કરી સૌ પરિવારજનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ નીતિન ભાભોર, મહીસાગર.
નવરાત્રિ અનુષ્ઠાન મહોત્સવ છે. આજે ચૈત્રી નવરાત્રિ, રામ નવરાત્રિ પણ કહેવામાં આવે છે. રામ ભગવાનનો જન્મ પણ આજે ચૈત્રી સુદ નવમને દિવસ થયેલો. ઠેર ઠેર આજે નવરાત્રિના રામ જન્મ જયંતિ નિમિત્તે આજે ઠેર ઠેર શોભાયાત્રાઓ થઈ રહી છે. રામજી મંદિરો ઉભરાઈ રહ્યા છે. અમારી સંસ્કૃતિ મહાન છે. અમે પણ આજે ચૈત્રી નવરાત્રિ અનુષ્ઠાનની પૂર્ણાહુતિ રૂપે અમારા હૃદયમાં ભગવાન બિરાજમાન છે. એ ભગવાનની વિશેષ જાણકારી અને વિશેષ આહુતિ આપીને અમારા જીવનને મંગલ બનાવવા માટે મંગલ દીપ પ્રગટ કરવામાં આવે. દીપ પ્રાગટ્યમ. ઓમ શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદ શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર્નમોસ્તુતે, દીપ જ્યોતિર્નમોસ્તુતે. દીપ જ્યોતિ લાને સ્વર્ગ યોજના યુગ નિર્માણ બનાય. ज्ञान यज्ञ के लिए समर्पित जिनका जीवन सारा, उन सदगुरु श्री राम चरण में नम्र प्रणाम हमारा। बोलो रे भाई, नम्र प्रणाम हमारा। इंद्राय स्वाहा, इदम इंद्राय इदम नमः। ओम अग्नये स्वाहा, इदम अग्नये इदम नमः। ओम सोमाय स्वाहा, इदम सोमाय इदम नमः। ओम भूः स्वाहा, इदम अग्नये इदम नमः। ओम भुवः स्वाहा, इदम वायवे इदम नमः। ओम स्वः स्वाहा, इदम सूर्याय इदम नमः। बोलो यज्ञनाथ भगवान की।
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात् स्वाहा। इदं गायत्र्यै नमः। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात् स्वाहा। इदं गायत्र्यै इदं नमः।
तोऽपि वा यः समरित पुण्डरीकाक्षं सभायाभ्यन्तरः शुचिः। ॐ पुनः पुण्डरीकाक्ष पुनः पुण्डरीकाक्ष पुनातु।
तुम्हारे चरणों में दो।
जयति जय गायत्री माता, जयति जय गायत्री सतमार्ग पर हमें चलाओ जो है सुखदाता। जयति जय
गायत्री माता।
दुख शोक भय क्लेश कलह दारिद्र दन हरति प्रभु दारिद्र दन हरति। ब्रह्मरूपिणी प्रणत पालिनी जगत दातृ अम्बे मा जगत
अम्बे। जयति
जय गायत्री माता, जयति जय गायत्री माता। सतमार्ग पर हमें चलाओ जो है सुखदाता। जयति जय माता। भयहारिणी प्रणत पालिनी जगत दातृ अम्बे
मा जगत दातृ अम्बे।
भव भयहारी जनहितकारी सुखदा जगदम्बे। जयति जय गायत्री माता। भवतारिणि भवतारिणि अनघे अजयानंद राशि माया जयानंद राशि। अविकारे अग्रहरे अविचले अमले अविनाशी। जयति जय गायत्री कामधेनु सतचितयानंद जय गंगा गीता જય ગંગા ગીતા સવિતા કે સતે સત્ય તુમ સાવિત્રી સીતા જયતિ જય ગાયત્રી માતા. ઋગ યજુ સામય અથર્વ પ્રણયની પ્રણવ મહામહિમે મા પ્રણવ મહામહિમે કુંડલ સહસ્રાર સુષુમ્ના.